મોર્નિંગ દોસ્તો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. सुबह सुबह हो चुकी है और सुबह सुबह हम निकलने वाले हैं લાલપુર. પણ એની પહેલાં છે ને એક બે કામ છે આપણે, એટલે કે કામમાં એવું છે, આપણી પાસે R15 છે. હવે R15 છે ને, એને મારા ભાઈને દેવા જવાની છે હોસ્પિટલે. ત્યાંથી સ્કૂટી લેવાની છે. સ્કૂટીમાં છે ને બોટલ પડી છે, એમાં છે ને છાશ ને દૂધ લેવા જવાનું છે. પછી અહીં દેવા આવવાનું છે એ દહીં, અને પછી સ્કૂટી લઈને લાલપુર ચોકડીએ જવાનું છે અને પછી ત્યાંથી જવાનું છે આપણે લાલપુર. અને સાથે આવી રહ્યા છે મયુરભાઈ. તો પેલા છે ને આપણે ગાડી गंदी तो भरी है भाई, कीचड़ होता है ना ज़्यादा तो ये गंदी तो हो जाती है. लेकिन અત્યારે આપણે જઈએ ભાઈની હોસ્પિટલ. Let's go, cold start મારતે हैं ગાઈસ. આમાં ઓલું એસસી પ્રોજેક્ટર નાખવાની જરૂર છે. લા વાહ ગાઈઝ, R1 જો કોઈને લેવી હોય તો નીચે કમેન્ટ કરજો. બાકી આપણું Instagram છે Jagdish Der Vlog, એમાં મેસેજ કરી દેજો. અને પ્રાઇઝ આની રહેશે એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં અને હાલેલી છે 9006 કિલોમીટર. બાકી તો આપણી R15ની ભાઈ તમને ખબર જ છે, મેં જ્યારથી લીધી ત્યારથી હું ક્યાંથી ક્યાં રેખડો એવા બ્લોગ ને બધું આવતું જ હોય. અને ફૂલ્લી કન્ડિશનમાં પાછલું ટાયર છે ને નવે નવું, હમણાં કંઈક 5-5,500 રૂપિયાનું નાખો, 5,500-6,000 રૂપિયાનું. જો કોઈની ઈચ્છા હોય તો નીચે વેચી નાખવું છે. હું હે ને 9 વાગ્યાનો નીકળી ગયો, પણ 12:30 નહીં તો 1 વાગવા આવ્યા હે. હજી આપણે સમર્પણ સર્કલ હે. આ મયુરભાઈ આમ જો આમ વાઈટ જોવી પડે ને તો આમ થાય. હું કેમ રાજકોટ આવતો ને તો હું કેટલી વાઈટ જોતો.
કોઈ દી નહીં, કોઈ દી નો જોરે હે,
મયુરભાઈ હે ને 3 કલાક ત્યાં સમર્પણ સર્કલે ઊભા.
કોઈ દિવસ નો જોરે ગયો
મારા માટે પાન લઈ આવ્યા સ્પેશિયલ દુબઈથી. ક્યાંથી લઈ?
દુબઈ થી મંગાવ.
દુબઈ વાળાને ચાલુ કરાવ દે મયુરભાઈ પાન ને. ભાઈ રસ્તામાં થઈ ગયું માથું લા તબાદબી બોલવામાં. બોલે તો ગ્રાન્ડ i10 Nios, બરોબર મયુરભાઈ? CNG plus petrol. પણ ગાડી છે ને એનું હરખું આપણે ધ્યાન રાખવું પડે. મયુરભાઈ નાખો તો પાંચમું ગેર નાખો તો ખરા. જો આમાં છે ને ઉંદેડા વયા ગયા હતા ને, એટલે આખું બધું વાયરિંગ ને બધી દઈને ગયા, એટલે ઉંદેડાનું બધું ધ્યાન રાખવું પડે. જો રાજકોટ જેવા રાજકોટ સિટીમાં જો ઉંદેડા વયા જતા હોય તો આપણે તો વાડીઓમાં ને એમાં જીમ
ઉંદેડા બધે હોય જતું કે એવું ન હોય રાજકોટ.
આ બધા આ બધા તમારા ગામમાં મોદીએ આપ્યું હતું એને કઈ?
તીમ એક ઢારિયાઓમાં ગાડી પાર્કિંગ કરી હોય ભાઈ. એ આ હું કતરી મિત્રો જોઈ લ્યો, આ મોદીએ ઓલું શું કહેવાય USB type C Bhajap ક્યાં ક્યાં કરના પડતા હે દેખો.
તમારા ગામમાં આપ્યું હતું પૂછતો. પાટો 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 CR Patil.
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ લાલપુર બાજુ અને જમવાનું તો આજે મયુરભાઈ કે હું તો કોઈ દી બપોર જમું જ નહીં. મેં મયુરભાઈ ખાતા જાઓ. હે મયુરભાઈ એ નહીં ખાય, અમે અમારે કંઈ ખાવું જોઈએ આગળ જોઈએ કે ખાવાનું મળે.
પાણી
હે પાણી એ નહીં, એ તો રહેવા દો, વધતું જાય.
પાણી નહીં. હા,
શ્રાવણ મહિનામાં પાણી પીઓ જ નહીં.
રાત.
રોટી નહીં એમ.
અચ્છા, ફાકિંગ મસાલો હોય તો ઈ હાલે, પાણી નહીં. વાહ, સીએનજી ભરાવી લઈ, 500 નહીં 100 રૂપિયામાં 100 કિલોમીટર હાલે, એટલે સીએનજી ભરાવી લઈ. ચાલો. વાહ ભાઈ વાહ, હું ગીત વાગે હે. મારા યુટ્યુબમાં ભાઈ કોપીરાઇટ ના આવી જાય ને તો સારું. આજ સવારમાં આપણે નાસ્તો કરીને ન નીકળ્યા એટલે ફરારી ચેવડો લઈ લીધો ભાઈ. અને આપણે ઊભા હઈ, આ કઈ ચોકડી હે એ કમેન્ટ કરી દેજો. જો આમ જવાય ખંભાળિયા અને આમ ક્યાં જવાય તમે કમેન્ટ કરી દેજો. આ તો આપણે લાલપુરથી આવ્યા. આપણે અત્યારે આવ્યા છે આપણા મિત્રના મિત્ર છે ને એના ફાર્મ હાઉસ છે, અને પેલી વખત આવ્યા છે લાલપુરથી હાવ રોડ ટચ જે ફાર્મ હાઉસ કહેવાય ને એવું બહુ સરસ મજાનું ફાર્મ હાઉસ છે. આપણા મિત્રએ કીધું કે અહીંયા ભાઈ આંબા ને બધી જાતના ફ્રૂટ ને બધું આમ વાવેલું છે અને બહુ મસ્ત એવું બનાવેલું છે. તો મેં કાલો જાક ચક્કર મારતા આવી, જોતા આવી. આપણે સાથે જે મયુરભાઈ આવ્યા છે ને એમ કહે કે જમીન લેવીને ઓલું કરવું ને ફાર્મ હાઉસ બનાવવું ને, મેં કીધું કંઈ વાંધો નહીં, આગળ જઈએ અને આવા કંઈક ફાર્મ હાઉસ હોય તમને દેખાડીએ એટલે તમને આઈડિયા આવે. જો કે આ વેચવાનું નથી, ખાલી એમને એમ જોવા માટે આવ્યા કે કેવું છે એ. હટી જા, હટી જા, આ સાઈડમાં રે, સાઈડમાં. લા ભાઈ, અહીં ગાડી રાખતી હતી, પછી આગળ તજો. મયુરભાઈ તમે એક લઈને આવો, ખર્ચો કરી નાખો ફાર્મ હાઉસનો. પૈસા હોય તો મયુરભાઈ તમે કરી શકો, અમારા જીવાતા. જો ભાઈ, ઓ ભાઈ, ચારે બાજુ કુંડા, વચમાં મસ્ત ઈંડોરો, આ બાજુ બધું હજી આગળ આમાં બધું લોકેશન બધું મસ્ત છે. ટ્રેક્ટરો જો કેટલા પડ્યા છે. છે ફાર્મ હાઉસ જો કે છે ને આપણે જોયું નહોતું પહેલી વખત, મને આમ હાઈવે ઉપર દેખાણું, મેં કે આ વાડી સારી છે. તો મનીષને આપણા મિત્ર હતા ને કે ભાઈ આપણા ફ્રેન્ડની જ છે, તો ચક્કર મારતા આવી. એરોપ્લાનની ભાઈ સુવિધા ને બધી, મતલબ કે છે ને પૈસો છે ને એ બહુ વધારે ઇન્વેસ્ટ કરેલો છે તો જ આવું બને ને ભાઈ. ભાઈ બદામ દેખાઈ જાય ને એટલે બસ બદામ જ જોવાની. આમાં એકાદી હોય પણ નીચે બધી પડેલ છે, પણ જતા બધી ખરાબ થઈ ગઈ હોય ને એ નીચે બધી પડી ગઈ છે. પાકલ હા પડી. ઓહો, આમ આપણે દેખાય ને ભાઈ, એટલે બધા ગમે હેઠી પડી હોય ને, ભલે એક બે આમ થોડાક ટોચા થઈ ગયા ઉપર પડે તો આપણે વીણી લીધી. જો આ જબલું ભરી લીધું અને હજી એક જબલું આ હે ને, આ ભાઈનું જ ફાર્મ હાઉસ છે. અને ભાઈએ ભાઈ ખર્ચો બોરો કરી નાખ્યો હોય ફાર્મ હાઉસમાં, પણ બદામ કોઈ ખાતું નથી. મેં અરે ભાઈ તમે મૂંઝાણા શું કામ, થેલી આખી ભરી લીધી. હું કે બદામ મીઠી ને?
બદામ બહુ મીઠી હો ભાઈ.
હું એ જ કહું, આવ્યા ને જોતા આમ ઢગલો પડ્યો બદામનો હેઠો, મેં ભરી લઈ હે ને આખી થેલી, બીજી ભરાઈ ગઈ ના. મયુરભાઈ બસ હો, પછી વધી જાય. જબલું જો, જબલું તૂટવા આવ્યું ભાઈ. આ એક જાળવાની લાઈનમાં પાણી જવરાવવું હોય તો એક નળ, બીજામાં તો બીજો નળ, ત્રીજામાં તો ત્રીજો નળ. તમારે એમ જ કરવાનું હો.
બધાય જાણવા છે હો એમ.
હા, હું એ જ કહું, બધા જાડવા હે ને અહીંયા ફ્રૂટ ને બધું આવી જાય.
બધા બધા.
એ જાડવા હે અહીંયા. અને એક એક ક્યુ ફ્રૂટ નથી, સફરજન એક નથી, બાકી ટોટલ જાતના ફ્રૂટ થી લઈને બધું.
સફરજન.
હે બધા આમાં ઝાડવા બધા અલગ અલગ વેરાયટી જ છે.
સફરજન છે જો નાનું છે.
આ એક એક દેખાડ્યું ને મિત્રો તો આખું ફિલ્મ બની જાય અહીંયા. જો આ બધા ઝાડવા હે ને અલગ અલગ છે અહીંયા. પછી બારે આમ આખા આખા જે જેટલું ફાર્મ હાઉસ છે ને એમાં બધા એમ થઈને બધા અલગ અલગ પ્રકારના બધા ઝાડવા આવી જાય. આ હવે લગભગ થાહે નહીં. ફાર્મ હાઉસ જ નહીં, ખેતી કરવી હોય ને તો જો આ બધી વસ્તુની જરૂર પડે. આ બધી વસ્તુ તો હે એ તો હાલો બધાય હોય, પણ જો એના માટે પાર્કિંગ જો તમે ખાલી સુવિધા. હે
ડુંગળી માટેનો મેળો, ડુંગળી ભરવાનો.
અચ્છા, બાકી હિંચકાન તમે જો ને તો ચારે બાજુ હિંચકા ને એવું બધું હે. આપણે ગયા હતા ને હમણાં અહીંયા, બસ એક એક વસ્તુ ઘટે સ્વિમિંગ પુલ, જે એમ ભાઈ કહેતા હતા બનાવવાનું હે. બેહો બેહો ટાટા સાંઈ,
આ પાર્ટી કરવાનું છે ટેબલ.
It's party time. હાલો બધા મુફા. અરે બદામ ક્યાં વહી ગઈ? વાહ, એ તો ગોળ ગોળ ઘૂમતા હે ગાઈસ. દેખો લાલપુર અંદર એન્ટ્રી થયા ને એટલે ભૂખ ફૂલ લાગી હતી, પણ અટાણે હાવ ફૂલ પેટ થઈ ગયું, કેમ કે બદામ હતી ને એટલે સાવી ગયા. હજી તો એ બદામ હે, મજા આવે ખાવાની. ઘરે આવી ગયા છે ને અત્યારે આપણે જવું છે પીઝા ખાવા જવા માટે. એટલે પીઝા ખાવા જવા માટે એટલે આમ એમને કંઈ એવું કંઈ નહોતું, પણ મારા ભાઈ કહે કે હાલો ને ભાઈ પીઝા ખાવા માટે જાય. મેં કીધું હાલો. એની પહેલાં શું થયું ખબર? આજ કેવું થયું ખબર? જો અટાણથી જવા માંડ્યો મારા ભાઈ. આજ હું હે ને સ્કૂટી લેવા ગયો એની પાસે, હોસ્પિટલ અંદર બેઠો હતો, એટલે મેં ત્યાં જઈ અને કીધું મેં ભાઈ અરે એ ગાડી, એટલે એ અંદર બેઠો હતો ને એટલે ત્યાં જઈ અને મેં કીધું મેં ભાઈ સપના બહુ વડા વડા આવે છે, પણ એ કંઈક સાકાર થાય ને એની કંઈક દવા દે ને. તે મારા ભાઈએ કીધું વિક્સ કી ગોલી લો ખુશ.
અને ઓલું પેશન્ટ બે તો એ હસવા માંડ્યું પછી તો.
ભાઈ અહીંયા એટલે ગવર્મેન્ટ હોસ્પિટલ હે, એટલે મેં કીધું અહીંયા વિડીયો શૂટ નથી કરો, પણ એમને મજાક કરો. મેં મજાક કર્યો, મેં સપના બહુ વડા આવે પણ એ સપના સાકર નથી થતા, એની કંઈક ટેબ્લેટ આપો ને તો કે વિસ્કી ગોલી લો ખુશખુશ દૂર. મેં કીધું ખુશખુશ નહીં, સપના આવે. મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ. વાહ ભાઈ વાહ વાહ વાહ. ઊભા છે અમારા ભાઈ છે ને, મારા ભાઈ ચેક કરવા ગયો છે કાંઈ વારો આવે એમ છે કે નહીં. જો ડોમિનોઝમાં નહીં તો અહીંયા આગળ એક લાપીનોઝ છે, ત્યાં જતા આવી. બાકી જોઈએ ભાઈ શું પ્લાન બનાવી. શું થયું?
જગ્યા ઓછી છે, જગ્યા નથી એમ કે અલગ.
હા ભાઈ, અહીંયા જામનગર ડોમિનોઝમાં યાર બહુ એક પ્રોબ્લેમ છે. બાકી હજી એક ડોમિનોઝ છે તળાવની પાર પાસે, પણ અહીંયા આવે એટલું દૂર નથી જાવું.
એ નાનું જ છે.
એ આના જેવડું હાવ નાનું છે, એટલે આપણે લાપીનોઝમાં જાવું ને, લાપીનોઝમાં જતા આવી.
આ લાપીનો લઈ ત્યાં જોઈ જગ્યા.
ની જગ્યા ભાઈ માન માન જડે, ગમે એટલી તમે ટ્રાય નહીં કરો, માન માન જડે. જાય રોડ ઉપર રાખી દીધી, રાખી દીધી છે તો એમ કે ઉપર અહીં પીઝા છે, તો ઉપર આપણે જાતા આવી.
गाइस, मजा आएगा, अभी खाएंगे हम ये, लेकिन इसमें हमको ज्यादा मजा नहीं आता, लेकिन अब खाना पड़ता है तो खाना पड़ता है, सबके साथ भिड़ना पड़ता है तो भिड़ना पड़ता है, तो खा लेते हैं। बाहर शोर कुछ ज्यादा ही आ रहा है, इसलिए हम खा लेते हैं अच्छे से। પીઝા ને બધું હે ને ભાઈ, એવી વસ્તુ હે ને, તમે થોડુંક ખાવ ને એટલે પેટ આખું ફૂલ થવા માંડે. તો આપણે તો થોડાક પીઝા ખાધા ને એટલે પેટ આખું ભરાઈ ગયું. મેં ભાઈ, હવે આપણે આ નથી ખાવું, નકર મારે પેટમાં થાય ગડબડ. એટલે ફટાફટ ખાઈ લીધું થોડું ઘણું. અને બાકી ગાડી પડી હતી અહીંયા રોડ ઉપર જ મૂકી હતી, ક્યાંય પાર્કિંગ નહોતું ને, તો થોડીક આમ સાઈડમાં હતી એમ તો વાંધો નહીં, લઈ અને નીકળી જઈએ ઘર તરફ. ગાઈસ, પીઝા ખાઈ આવ્યા અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે ભાઈ? કેવો લાગ્યો વ્લોગ એ નીચે કમેન્ટ કરી દેજો. મળશું આપણે કાલે સવારે એક નવા વ્લોગ સાથે, એક નવી સવાર સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.